હાલો ખેડૂત મિત્રો, ફરી પાછો આપણે આવી ગયા છે યાર્ડે. મગફળીનો વારો આવી ગયો છે. આજે વખતે વારો આવ્યો માર્કેટિંગ યાર્ડે. આ ગેટ છે અને આપણું ટ્રેક્ટર છે અહીંયા. આ કોલકી હાઈવે, ઉપલેટા ઝીલમિલ ચોકથી અંદર આવવાનો ગેટ. અને લાઈન છે લાંબી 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 લાંબી. આજ વખતે ઓજ વખતે કરતાં લાંબી છે. 1 કિલોમીટર આગળ છે જ. આમ નજર પહોંચે ને ત્યાં સુધી ખેડૂતની મગફળીની ગોઠવણી છે. આ ગોલાઈ હજી આમ આગળ છે ક્યાંય સુધી. એ વાં એન્ટર ગેટ આગળ છે જો. અને આપણે અહીંયા ભઠ્ઠો ચાલુ છે, તાપવા વર્ગી જાય અત્યારે, હજી વાર છે. આ વ્યૂ જોવો કેમ છે. માર્કેટિંગ યાર્ડનો એન્ટર ગેટ છે. સવારના 7 વાગ્યા છે, ગેટ ખુલી ગયો છે. સાધન બોલાવો, ટૂંકમાં મગફળીના જે હોય ને વાહન, એ અંદર એન્ટર થવાના ચાલુ થઈ ગયા છે. હજી આ લાઈન છે એટલા અંદર બોલાવ્યા. ધીરે ધીરે છે ને ઓલા સેટિંગ થઈ જાય, બધે રાખી દે ને જગ્યાએ, એટલે આ બધે અંદર બોલાવે. જો આ બધે હાંજના આવી ગયા હોય, રાત રોકાઈ ગઈ હોય, અમુક ભાગી જાય. જોઈ લ્યો લાઈન કેવડી છે. હજી તો આમ છે હાઈવે સુધી 1 કિલોમીટર સુધીની લાઈન છે. 32 કા 33મો વારો છે આપણો. મેટાડોરું, બોલેરા ને ટેમ્પા ને મિની ટ્રેક્ટર ને મોટા ટ્રેક્ટર ને 407 ને થપ્પા પડ્યા. 34મો વારો છે આપણો. જો આમ ધીરે ધીરે અંદર એન્ટર થવાનું ચાલુ થઈ ગયું હવે. અમુક અમુક તો હજી આવ્યા નહીં હોય. આવી ગયો અંદર, એટલું ઠલવે નાખ્યું, કઠડો બાકી રાખ્યો. કટ્ટા ખાલી થઈ ગયા, એટલા 39 કટ્ટા ખાલી થયા અને લાગી ગયા ટ્રેક્ટરો ટેમ્પાન. ચાલુ થઈ ગયું છે ધીરે ધીરે ઠલવવાનું. તોલ હજી બાકી છે બધે. હજી આમાં નમૂના લઈ જાહે, નમૂના લઈ જાય પછી ઉતારા કાઢશે, પછી મગફળી પાસ થાય, પછી તોલ આવી સીધો. જો કાંટો આવી ગયો છે, પછી સીધો તોલ. અત્યારે મજૂર ચા પાણી નાસ્તાનું કરે છે. નારાયણ ઉગી ગયા છે. આ બધા ખેડૂત.
હાલો, તોલ ચાલુ થઈ ગયો છે આપણો. પાંત્રીની ભરતી. એક જણો ઉતારા કાઢવા વયો ગયો છે, બે જણા આવ્યા હતા ઈ. અને એક હું અહીંયા છું, તો નીતેશભાઈ છે, ટ્રેક્ટર લઈને ફેરામાં આવ્યો હતો, ઉતારા કાઢવા વહી ગયો છે. આમાં 10ક મિનિટમાં આવી જાય. આ બાજુ આપણો તોલ હાલે છે અને સારી કરે બધે. જો ટૂંકમાં લગભગ એક હારે 40 ખેડૂત, 40-50 ખેડૂત લઈ લેતા છે. 50 ખેડૂતનો એટલે વહેલા છૂટા થઈ જાય, ફટાકો થાય. આપણો તોલ, પાંત્રીની ભરતી, એટલી ગુણી ભરાણી. હાલો, ટ્રેક્ટર ઉલાર નાખ્યું, ઠલવી નાખ્યું. કટા બધા તોરાઈ ગયા હતા. તો એના બાજુ હે ચાર, ઓલી બાજુ કટા રાખ્યા હે. એટલી રહી તોરવાની, પૂરું પછી. હાલો મિત્રો, યાર્ડેથી આવી ગયા છે ઈ. અને બપોરના 12:30 વાગ્યા છે. જો સવા સાંજે મૂકી આવવામાં ફાયદો આ, થકાઈ ગયું એટલે હું તો સૌ થોડીક તબિયત પણ ખરાબ થઈ ગઈ છે. શરદી ને તાવ ને અવાજ ઉપર તમને ખબર પડી ગઈ છે. શરદી, માથું ડૂમે છે, તાવ જેવું છે. કારણ છે કાલે સાંજે જો અમે મૂકવા ગયા, મૂકી આવ્યા ને એમાં જર્સી ને ટોપી પહેરતા ભૂલી ગયો તો અને ઠંડી લઈ ગઈ ને એમાં થોડુંક થઈ ગયું છે. એટલે ટૂંકમાં કાલે જ સાંજે આપણે વારું આવે ને મેસેજ આવે એટલે સાંજે તો મગફળી ભરી આવીને મૂકી આવી એટલે બપોર થાય તો છૂટા થઈ જાય, નકર સાંજે મોડું થાય છે. અમે બપોરે છૂટા થઈ ગયા ટાઈમસર, વ્યવસ્થિત માંડવી તોરાઈ ગઈ, રિજેક્ટ નથી થઈ, કોઈ પણ જાતનું કંઈ ઇસ્યુ આવ્યું નહોતું, કાયદેસર સીધી પાસ થઈ ગઈ. અને 149નો ઉતારો હતો અને આપણે 4 વીઘાની મગફળી હતી ને એ 6 ખાંડી થઈ છે, 5 મણ ઘટી હતી પણ હાલશે. એટલે આપણે નાખેડમાં મગફળી વહી ગઈ છે અને હવે જમી લીધું છે અને જરીક આરામ કરી લઈએ. એમાં કૃપાબેન અહીંયા ફોનમાં જોવે છે, સામે ટીવી હાલે છે, ન્યૂઝ ચાલુ છે ગુજરાતી, અને એના મમ્મી રસોડામાં રસોઈ કરે છે. મેં જમી લીધું એટલે ટૂંકમાં જમીને આવ્યો છું ઉપલેટાથી.
એ લોકોને જમવાનું બાકી છે, ઘડીક વાર આરામ કરી લઉં. ચાલો ફરી પાછા મળશું, ત્યાં સુધી બધાને જય સિયારામ.